પૂજારે શિવ શંકરના પૂજારે. હે દેખાઓ, આ કચરો બહુ પડ્યું છે મંદિરની અંદર, તો વાળી નાખો તમે બે. તો વાળીશ કે કોઈ કોણ વાળશે? હું વાળી નાખું. તો વાળીશ, વાળી નાખ્યો. કચરો વાળવા હાલ્યો લો. વાળી નાખ્યો. એ ચેલા તો પાણી ભરી આવે, પાણી ભરી આવે તું
ભરી આવું.
કુવામાં જજે હો, તલાવડીનો જતો, વિયાણાનો જતો,
કુવામાં પડી જઈશ તો
તો બહાર કાઢવા આવશો.
આવશો ને પાછા?
હા હો, આંકડો કરજે.
હા, સંભળાય છે. પાણીડા ભરવા હાલો લો ચેલો, પાણીડા ભરવા હાલો.
પાણી ભરી આવ્યો. ખાવાનું છે કાપડે, ભૂખ તો લાગી.
ખાવાનું છે, ભૂખ લાગી છે,
ખાવાનું કોઈ આપણે લાય છે નહીં,
લાડવા બનાવવા પડશે.
લાડવા બનાવવા પડે ને આપણે. કોઈ આપશે આપણને લાડવા ખાયો પૈસા
નામ બેઠા હે, અંકલ બેઠા હે, કેટલા બેઠા બધા હો.
છે? આપણે બાઈક તો આપે તો
આ રૂપિયા આપ્યા.
એક સાઠ રૂપિયા લીલાબેન પીતાંબરભાઈ પૂજારીને આપે છે. બોલો રામ પીરની જય. લાડવાના કરીને આપા છો ભાઈ.
ઘરે રહીશું,
બે બે લાડુ ધરી રહ્યું એમ
ઘરે જ રહી. હાંજે કોના કંઈક ગોતશું પાછું, ગાડું ઓલું કરશું.
એવું કરશું. હાલો પૂજા બે જઈએ
લઈ જઈએ.
લાડવાના. આ તો મારી એટલે બધે એક વીસ રૂપિયા કાળુભાઈ દિનેશભાઈ આપે છે. બોલો રામા પીરની જય. પચાસ રૂપિયા કોનો?
હે આજ પેલા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. એવા પેલા રે જંગલ અજમલ ફરી રે વળ્યા. એવા પેલા રે જંગલ ભૈરવ ભેકાર કરે. એવા બીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. એવા બીજા રે જંગલ દેવળ મને નજરે ચડ્યા. અરે લાવ, સામે દેવળ દેખાય છે તો જરૂર ત્યાં મંદિર હશે, અને મંદિર હશે તો ત્યાં પૂજારી પણ હશે. તો લાવ તપાસ કરું. અરે મંદિરે કોઈ છે હાજર?
એ ચેલા, જો તો કોણ છે બહાર?
કોણ છો તમે?
અરે, હું શિવ ભગવાનની ભક્તિ કરવા માંગુ છું. આ શેનું મંદિર છે?
અરે ભગત, આ તો મંદિર પથ્થરનું હોય ને.
અરે પૂજારી ભાઈ, મંદિર તો સર્વ પથ્થરના જ હોય છે, પણ અંદર કયા ભગવાન બિરાજમાન છે?
અરે ભગત, શિવ શંકર ભગવાનનું મંદિર છે.
અરે ગુરુ મહારાજ, શિવજીનું મંદિર હોય તો મારે શિવજીની પ્રાર્થના પૂજા કરવી છે.
અરે ભાઈ, સ્નાન કરીને આવ્યો છો?
અરે ના, ખાવાનો દાણો અને પીવા પાણીનો ઘૂંટડો પણ મળ્યો નથી, તો સ્નાનની તો ક્યાં વાત કરો મહારાજ.
અરે ભગત, પણ એ ગંગા વહેતી છે, એમાં સ્નાન કરીને આવો.
ભલે ગુરુ મહારાજ. આવે ખળ ખળ વેતી ગંગા એમાં સ્નાન કરે અજમલ રાજવી. એ આવે ખળ ખળ વેતી ગંગા એમાં સ્નાન કરે અજમલ રાજવી. એ તમે તીરે હાલો ને ગંગા મૈયા એમાં સ્નાન કરે અજમલ રાજવી. એ આવે ખળ ખળ વેતી ગંગા એમાં સ્નાન કરે અજમલ રાજવી. એ તારી dhun લાગી ભોળા, તારી dhun લાગી. એ તારી dhun લાગી ભોળા, તારી dhun લાગી. એ પાર્વતીના પ્યારા, તમારી dhun લાગી. એ કૈલાસ પર્વત વાળા, તમારી dhun લાગી.
એ આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીર. એ આજે ઇન્દ્ર નગરીનો હું તો રાજ વીર. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્ર નગરીનો હું તો રાજ વીર. એ આજે કેળે કટાર અંગે તમારે ફેરા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, આજે કેળે કટાર અંગે તમારે ફેરા. અરે વીસ વીસ વર્ષથી મારા ઇન્દ્રાસનને કશું નહોતું થતું, એના બદલે આજ અચાનક આટલું બધું કેમ ડોલવા લાગ્યું? હે ડોલે ડોલે ધરતીને પાતાળ રે, ઇન્દ્ર મારું ડોલે રે. હે ડોલે ડોલે ઇન્દ્રને ઇન્દ્રાસન, ઇન્દ્ર મારું ડોલે રે. એને પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. અરે આ બહુ ડોલે છે, તો મારથી મોટા બ્રહ્મા.